સુરત શહેરમાં ટ્રાફિકની વધતી જતી સમસ્યાને લઈ સુરત પોલીસ સેક્શનમાં સુરત શહેરમાં ટ્રાફિકની વધતી જતી સમસ્યાને લઈ સુરત પોલીસ સેક્શનમાં સુરત શહેરમાં ટ્રાફિક સમસ્યા દક્ષેશ્વર મહાદેવ મંદિરથી પિયુષ પોઈન્ટ જર્નાલિસ્ટ કોલોની તેરેનામ ચોકડી કૈલાસ ચોકડી ઝોન ત્રણ ટ્રાફિક પોલીસ અધિકારીઓએ રસ્તા પર પાર્ક કરેલ તમામ વાહનો સામે કાયદેસરની કાર્યવાહી કરી અને ઈ મેમો જારી કર્યો અને રસ્તા પર ગાડીઓ ધરાવતા લોકોને કડક ચેતવણી આપવામાં આવી કે જો ખોટી જગ્યાએ ગાડીઓ જોવા મળશે તો તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે રિપોર્ટર સુનિલ ગાંજાવાલા સુરત દસેશ્વરથી પીસપોળ થઈ કૈલાસનગર ચાર રસ્તા અને તેરેરામ સર્કલ પર જ્યારે પીક અવર્સ હોય છે ત્યારે જ્યારે પણ કોઈ પણ વાહન જતું હોય છે અને ખૂબ જ સમય લાગે છે અને એનું મુખ્ય કારણ હોય છે કે રિક્ષાવાળા ગમે ત્યારે ગમે ત્યાં પાર્કિંગ કરી આખો સર્વિસ રોડ બ્લોક રાખતા હોય છે જેના અનુસંધાને અમારે આખી ટ્રાફિકની ટીમ કે જ્યાં આવા રિક્ષાવાળા પાર્કિંગ કરીને જતા હોય કોઈ ફોર વ્હીલર ચારે પાર્કિંગ કરીને ટુ વ્હીલર પાર્કિંગ કરીને આ રીતે બેસતા હોય તેમજ ત્યાં આખું એક સબ્જી શાકભાજી માર્કેટ આખું રોડને પેક કરી દેતા હોય છે જેના અનુસંધાને ઘણી વખત અમને ટ્રાફિક કન્જક્શનના કોલ આ પોઈન્ટ ઉપર અવારનવાર આવેલા હોય છે જેના અનુસંધાને અમારા રિજની આખી ટીમની સાથે અમે ત્યાંથી ફૂડ પેટ્રોલિંગ કરેલું અને આવી જેટલી પણ હર્ડલ્સ હતી અને આ જેટલા પણ આવા જે ગેરકાયદેસર પાર્કિંગ હતા તેમજ પાથરણાવાળા હતા તેમને એસએમસીની સાથે રાખી અમે દૂર કરવામાં આવેલા છે જેથી કરી અને ત્યાંથી આવતા જતા લોકો અને સરળતાથી ત્યાંથી ટ્રાફિકમાંથી પસાર થઈ શકે કેટલા લોકોને લગભગ અમે સાડી ત્રણથી સાડી ત્રણસોથી વધુ જે વાહન ચાલકો છે એને ઈ મેમોના માધ્યમથી દંડ ફટકારેલો છે અને એસએમસીએ એમની કાર્યવાહી કરી અને અમુક લારી અને અમુક પાથરણાવાળાના માલસામાન કબજે કરેલ છે